પરમાત્મા શિવે તો એ કામને દહન કર્યો, પણ ભગવાન કૃષ્ણએ એને દમન નહીં, એને વશ કર્યો છે. ભાગવતજીમાં લખ્યું છે, પરમાત્માને મોહન કરવાની શક્તિ ઉત્પન્ન ન કરી શકો. કામ કૃષ્ણને મોહન કરવાની ઉત્પત્તિ ન કરી શકો. સ્વયં પોતે ભગવાનમાં મોહિત થઈ ગયો અને એટલે ભગવાનનું એક નામ છે મદન મોહન. પરમાત્માના એ લીલાઓની અંદર આવી અને કામ પોતે પણ એટલા પ્રહારો કર્યા છતાં ભગવાનનું મોહન ન કરી શકો, એટલે મદન મોહન પોતે બની ગયો છે. અને ચૈતન્ય ચરિત્રામૃતમાં લખ્યું છે, જેની પત સરદર્પ સ્વયં નવકંદર્પ નામ ધરે મદન. ગોપીઓ બનીને આવો વ્રજની અંદર તો હું તમને મારો આનંદ આપું. અને એ વ્રજના ગોપીઓ જે છે એ બધા જ ત્રેતા યુગની અંદર રહેલા, ભગવાન રામની સાથે રહેલા એ તમામ ઋષિમુનિઓ આ દ્વાપર યુગની અંદર બધી ગોપીઓ બનીને આવી છે, પરમાત્મા સાથે આનંદ મેળવવા માટે આવી છે. બીજું, આ રાસ નથી ખાલી, આ મહારાસ છે. હવે મહારાસ કોને કહેવાય? જે ભગવાને વ્રજ ગોપીઓની સાથે વિહાર કર્યો. ગોપીઓમાં પણ બે ભેદ છે, એક સુહૃદ પક્ષા અને એક વિપક્ષા. સુહૃદ પક્ષા એટલે કે જે ભગવાનના મિલનમાં આપણને સહાયિકા બને છે એવી જે ગોપીઓ છે એ સુહૃદ પક્ષા છે, અને બીજી વિરુદ્ધચારિણી જે છે એ વિપક્ષા ગોપીઓ છે. આવી બે પક્ષની એ ગોપી ધારાઓ. પણ આ શારદીય પૂર્ણિમાના દિવસે જે રાસ રચાયો એ મહારાસ શું કામ કહેવાયો? તો કહે છે કે સુહૃદા વિપક્ષા અને વિપક્ષા આ બધી ગોપીઓ ભેગી મળી અને શારદીય પૂર્ણિમાના દિવસે જ્યારે એ રાસ રમે છે એટલે એ મહારાસ થયો છે. બધા ભેગાઓ છે.
પોતાના તમામ વિચારોને છોડી અને પ્રભુમાં આકૃષ્ટ બની અને ભગવાનની અંદર ભગવાન સાથે રમવા આવે છે, એટલે મહારાસ થયો છે. ભગવાનની સેવામાં એ જ્યારે મહારાસનું જ્યારે આયોજન થતું હતું ત્યારે એ ભગવાનની સેવામાં 8 સખીઓ હતી. રાધાકૃષ્ણની સેવામાં 8 સખીઓ હતી. લલિતા, વિશાખા, સુચિત્રા, ચંપકલતા, રંગદેવી, સુદેવી, તુંગવિદ્યા અને ઇન્દુરેખા. આ આઠ સખીઓ ભગવાનની, રાધાજીની 8 સખીઓ છે. એ આઠેય સખીઓને એક એક મંજરી હતી. રાધાજીની 8 સખીઓ છે, એ આઠે આઠ સખીઓને એક એક મંજરી હતી. રૂપ મંજરી, રતિ મંજરી, લવ મંજરી, મંજુલ મંજરી, કસ્તુરી મંજરી, ગુણ મંજરી અને માદક મંજરી. આ 8 મંજરીઓ હતી. અને જે ભગવાન આ માતાજીની જે 8 સખીઓ છે એની હારે અનેક એવી ગોપીઓનું ઝુંડ હતું જેને યુથ કહ્યું છે. એમાં ગોપીઓના અનેક યુથોની તમામ ગોપીઓને સાથે લઈ અને રાસલીલામાં પ્રવેશ કરે. આ ગોપીઓમાં પણ બે પ્રકારની ગોપીઓ છે, એક નિત્ય સિદ્ધા ગોપી અને એક સાધન સિદ્ધા ગોપી. આ બે ગોપીઓ સાથે મળી અને પ્રભુ સાથે જે રાસ રમે છે. છેલ્લી વાત, આ રાસલીલાને જો યોગની દ્રષ્ટિએ આપણે એને સંબોધન કરવા જઈએ અધ્યાત્મ જગતમાં આપ સૌના માટે, આ રાસ એટલે શું? તો જે અનાહદ નાદ જે અંદરથી ઉદ્ભવે ને, એ અનાહદ નાદ એ જ પરમાત્માનો વંશી ધ્વનિ છે. આપણી અંદરથી જે એક એવો નાદ આવી જાય.